મે મહિનાની ભક્તિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન હે પવિત્ર મરિયમ અમારી મીઠી મા તથા મે મહિનાની રાણી આજના દિવસના અમારા બધા કામકાજ મહેનત મજૂરી તથા સુખ દુઃખ તમે અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા વહાલના બાળકો તમારા મહિમા અર્થે જે અરજો કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ વધતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતારો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારા માટે વિનંતી કરો અમારું અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્યો કરીએ પાપ તથા શેતા હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારે માટે મેળવી આપો દિવસ આધ્યાત્મિક પુષ્પરૂપે આજનું નિવેદન માતા મરિયમનું મેન્ડલ પહેરી રાખવું અને અવારનવાર તેનો સ્પર્શ કરીને બોલવું હે મારી માં મારું દિલ હું માટે તને સમર્પું છું માતાજીની મુબારક બાદી હે અત્યંત મધુરી મારા જીવનની દરેક પડે જીવનું સ્મરણ કરો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ તારી સાથે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત ફળ ફળીશું હે પવિત્ર મારી આ પરમેશ્વરની માં અમુક પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન ઈશ્વરી કૃપાઓના જરા મારા પાપો વિશે રુદન કરવા મને પુષ્કળ આંસુ આપો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ તારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત ફળ ઈસુ હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં હમ પાપિયુની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન સ્વરૂપ તથા પૃથ્વીના મહારાણી મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો મારું રક્ષણ કરો પ્રણવ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુતારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારાવદરનું ફળ ઈસુ હે પવિત્ર મારિયા પરમેશ્વરનીમાં અમુપાપ્યની વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન જો આ કેમ અને આંગણની સુપુત્રી તમારા દેવી પુત્ર પાસેથી મારા તારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ફળ ઈસુ હે પવિત્ર મારી આ પરમેશ્વરની માં પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન પાપીઓની મધ્યસ્થ અને આધાર મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત રાઉદરનું ફળ ઈસુ હે પવિત્ર મારિયા પરમેશ્વરનીમાં માં અમે પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન સંત આલોયસનું સ્વાર્પણ હે નિષ્કલન મારિયમ તમારી વફાદારીનો છૂટો નથી તમારું સંરક્ષણ અભેદ્ય છે તમારા દયાળ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પું છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમે નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું આમીન thank <laughs> you સ્વામી બધું તારા વૈભવને માટે આમીન પિતા અને પુત્ર અને પવિત્ર નામે આમીન